જય સ્વામિનારાયણ. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગઢપુરમાં જે જે લોકો સંકલ્પ કરીને શ્રીજી મહારાજના દર્શને આવતા અને તેના સંકલ્પો શ્રીજી મહારાજે સત્ય કર્યા તે વિશે વાત સાંભળીશું. ગામ સાતપડાના ભગો ભગત હતા. તેણે એવો સંકલ્પ કર્યો જે હું સ્વામિનારાયણના દર્શને જાઉં અને તેમની દુટી ઉપર રૂપિયો મેલવા દે તો ભગવાન ખરા. પછી તે gadhpur આવ્યો અને સભાથી છેટે લીમડા નીચે ઊભો રહ્યો. પછી શ્રીજી મહારાજ ઢોલિયા ઉપર વિરાજમાન હતા. તેઓ આડે પડખે થયા. ત્યારે મુક્તાનંદ સ્વામી બોલ્યા છે, મહારાજ કેમ આડે પડખે થયા? મહારાજે કહ્યું, ઓલ્યો ભગલો ક્યારનો ઊભો થઈ રહ્યો છે, આવ ભગા, મેલ મારી દૂટી ઉપર રૂપિયો. પછી ભગા ભગતે આવી મહારાજની દૂટી ઉપર રૂપિયો મેલ્યો. પછી મહારાજને કહ્યું છે, મહારાજ તમે ભગવાન ખરા, માટે મને વર્તમાન ધરાવો. પછી વર્તમાન ધારી સત્સંગી થયો. ગામ કુકડના ગરાસિયા ભગવાનસિંહ તથા હરિસિંહ બંને જણે મનમાં સંકલ્પ કર્યો છે, આપણે gadhpur સ્વામિનારાયણના દર્શને જઈએ અને ડાબે પડખે બેસીએ અને ત્યાંથી ઉઠાડીને આપણને જમણે પડખે બેસાડે તો ભગવાન ખરા, અને ચાલીએ ત્યારે ત્રીજે ડગલે ગુલાબનો હાર આપે તો ભગવાન ખરા. પછી બંને ભાઈ અને સાથે એક ચારણ હતો, તેઓ gadhpur આવ્યા અને ગઢપુરમાં હરજી ઠક્કરની ઘેર ઉતર્યા. પછી દરબારમાં મહારાજની દર્શને ગયા. મહારાજને પગે લાગી ડાબે પડખે બેઠા. મહારાજ કહે, ભગવાનસિંહ, હરિસિંહ, તમારો માર્ગ તો અમે જમણે પડખે રાખ્યો છે ને ડાબે પડખે કેમ બેઠા? તે જોઈ ચારણના મનમાં એમ થયું છે, આ તો એક સંકલ્પ સિદ્ધ થયો અને જો બીજો સંકલ્પ સિદ્ધ થશે તો સત્સંગી થશે. મહારાજ પાસે અત્યારે હાર નથી ત્યારે ક્યાંથી લાવશે? પછી ચારણ બોલ્યો છે, બાપુ ચાલો ઉતારે. પછી બંને ભાઈ મહારાજને પગે લાગી ઊભા થયા અને જ્યાં ત્રીજું ડગલું ભર્યું ત્યાં તો મહારાજ બોલ્યા છે, લ્યો ભગવાનસિંહ, હરિસિંહ, આ હાર. તે વખતે મહારાજના હાથમાં રૂમાલ હતો, તે રૂમાલનો ઘા કર્યો એટલે બે હાર થયા. તે બે ભાઈને પહેરાવ્યા. તે જોઈને મહારાજને કહ્યું છે, મહારાજ અમને વર્તમાન ધરાવો, અમે આવો સંકલ્પ કરીને આવ્યા હતા. ત્રીજો સંકલ્પ એવો હતો જે ચાલીએ ત્યારે આપણને તાણ કરીને 2 દિવસ રાખે તો ભગવાન ખરા. પછી ચાલતી વખતે મહારાજની રજા લેવા ગયા ત્યારે મહારાજે કહ્યું છે, હમણાં 2 દિવસ રોકાવો ને મુક્તાનંદ સ્વામીની વાતો સાંભળો, પછી જજો. તે જોઈ ચારણના મનમાં એમ થયું છે, આના બધા સંકલ્પ સિદ્ધ થયા માટે હું પણ સત્સંગી થાઉં. પછી ચારણે મહારાજને કહ્યું છે, મહારાજ મને વર્તમાન ધરાવો. મહારાજ કહે, તારો જીવ આસુરી છે તે તારે વર્તમાન નહીં રહે. પછી ચારણ શરમાણો, તે બેસી ગયો.
ઘોઘાબારાના ત્રણ બ્રાહ્મણ gadhpur આવ્યા અને ઘેલામાં નાહીને એવો વિચાર કર્યો છે, આપણે સ્વામિનારાયણને ન ભાળીએ અને તે આપણને ન ભાળે અને આપણી ત્રણેયની ડોકમાં ગુલાબના સરખા હાર હોય તો ભગવાન ખરા. પછી તે ત્રણેય જણે આવી દરબારમાં આથમણા બારના ઓરડાની ઓસરીની કોર આગળ ઊભા રહ્યા. એકબીજાની ડોક સામું જોવા માંડ્યા એટલે ત્રણેયની ડોકમાં સરખા ગુલાબના હાર જોયા. પછી ત્રણેય જણા આવીને મહારાજને દંડવત કરીને પગે લાગ્યા અને મહારાજને કહ્યું છે, મહારાજ, અમને વર્તમાન ધરાવો. અમે આવો સંકલ્પ કરીને આવ્યા હતા જે swaminarayan bhagvan હોય તો ત્રણેયની ડોકમાં ગુલાબના સરખા હાર હોય. પછી તે વર્તમાન ધારીને સત્સંગી થયા ને પછી ઘરે ગયા. ગામ પહવીના હરજી તથા દેવજી કરીને કુંભાર ભગત હતા. તે gadhpur મહારાજના દર્શને આવ્યા અને નદીમાં નાહીને બેઉ જણે સંકલ્પ કર્યો છે, swaminarayan bhagvan કહેવાય છે તે આપણે દર્શને જઈએ અને દેવજી કહે મને સોટે મારે તો ભગવાન ખરા. ત્યારે હરજી કહે મારે શું સંકલ્પ કરવો? ત્યારે દેવજી કહે તને છાતીમાં કંકુના પગલાં આપે તો ભગવાન ખરા. પછી બંને જણે દરબારમાં આવ્યા. તે વખતે મહારાજ સભા કરી વિરાજમાન હતા. પછી મહારાજને જઈ પગે લાગ્યા. ત્યારે મહારાજે સોટી લઈને દેવજીને મારી. તે જોઈને દેવજી બોલ્યા, હાશ, ભગવાન ખરા. અને હરજીને છાતીમાં કંકુના ચરણારવિંદ કરીને આપ્યા. તે જોઈ હરજી બોલ્યો છે, હાશ, ભગવાન ખરા. મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, મહારાજ, આમ કેમ કર્યું? ત્યારે મહારાજે કહ્યું છે, બંને જણે આવો સંકલ્પ કર્યો હતો. પછી બંને જણા વર્તમાન ધારી સત્સંગી થયા ને ખરા ભક્ત થયા. ગામ વિરમગામના દુર્લભરામને કામેશ્વર એ બે બ્રાહ્મણ હતા ને કાશીએ વિદ્યાભ્યાસ કરવા ગયા હતા. ત્યાં 12 વર્ષ સુધી વિદ્યાભ્યાસ કર્યો અને પછી તેઓ દેશમાં આવ્યા. ત્યારે પોતાના ગામમાં સાંભળ્યું જે swaminarayan bhagvan કહેવાય છે અને તેમને કોઈ જીતી શકતું નથી. બંને જણે વિચાર કર્યો છે, આપણે 12 વર્ષ સુધી કાશીએ ભણ્યા છીએ અને સ્વામિનારાયણને હરાવીએ નહીં તો આપણી વિદ્યા શા કામની? એમ ધારી બંને જણ કાઠિયાવાડ તરફ આવ્યા. અમરેલીમાં તુલસી દવે કરીને તેમના સંબંધી હતા, તેમને પ્રથમ મળી આવ્યા. પછી વળતી વખતે gadhpur આવ્યા અને ઘેલા નદીમાં સ્નાન કરવા માટે રોકાણા. એટલામાં ઘણા સંતના દર્શન નદીમાં થયા અને ઘણા હરિજનો તેમને જોવામાં આવ્યા. પછી બંને જણાએ વિચાર કર્યો છે, આટલા બધા માણસમાં આપણે સ્વામિનારાયણને હરાવી શકશું નહીં અને સામું આપણું અપમાન થશે, પણ તે ભગવાન કહેવાય છે તો આપણે જે જે સંકલ્પ કરીને જઈએ છીએ તે સંકલ્પ સત્ય કરે તો ભગવાન ખરા. પછી દુર્લભરામ કહે, મારે એવો સંકલ્પ છે જે હું સર્વે વિદ્યા ભણ્યો છું તે પૂછી જુએ અને આપણે જઈએ ત્યારે આપણને ગલેચો નાખીને બેસાડે અને પાકા સીધા આપે તો ભગવાન ખરા.
ત્યારે કામેશ્વર કહે, મારે એવો સંકલ્પ છે, જે ભૃગુ ઋષિએ છાતીમાં પાટો મારી છે તે ભૃગુ લાંછન દેખાડે તો ભગવાન ખરા. પછી બેવ જણા નદીમાં એવો સંકલ્પ કરીને દરબારમાં આવ્યા અને લીમડા નીચે ઊભા રહ્યા. પછી મહારાજ બોલ્યા છે, દુર્લભરાય, કામેશ્વર, ચાલ્યા આવો. પછી તે બેવ મહારાજ પાસે આવ્યા ત્યારે મહારાજ કહે, આ તો ભણેલા વિદ્વાન બ્રાહ્મણો છે, માટે પાથરવા ગલેચો લાવી એમને પાથરી આપો. પછી તે સભામાં બેઠા. મહારાજ બોલ્યા છે, દુર્લભરામ, કામેશ્વર, તમે તો 12 વર્ષ સુધી કાશીએ અભ્યાસ કરી આવ્યા. પછી બેવ જણે કહ્યું છે, હા મહારાજ. મહારાજ કહે, તમે અમરેલી જઈ તુલસી દવેને મળી આવ્યા? ત્યારે બેવ જણા કહે, હા મહારાજ. મહારાજ કહે, દુર્લભરામ, તમે કૌમુદી ભણ્યા છો અને તેની 3 ટીકાઓ ભણ્યા છો? ત્યારે દુર્લભરામે કહ્યું છે, હા મહારાજ. પછી મહારાજે દાદા ખાચરને કહ્યું છે, આ બંને જણાને પાકા સીધા આપજો. મહારાજ કહે, કામેશ્વર, જુઓ ને મને નાનપણમાં કંઈક વાગ્યું છે. એમ કહી લીલા કિનખાબની ડગલી પોતે પહેરી હતી તેની કસ છોડીને પોતાની છાતી દેખાડી અને કહ્યું છે, જોને મને નાનપણમાં કંઈક વાગ્યું છે. તે જોઈ બંને જણ ઉઠી મહારાજને પગે લાગ્યા અને મહારાજને કહ્યું છે, મહારાજ, અમે ઉપરનો સંકલ્પ કરીને આવ્યા હતા તે આપે સત્ય કર્યો, માટે અમને વર્તમાન ધરાવો, પછી રસોઈ જમશું. પછી મહારાજે વર્તમાન ધરાવ્યા અને સત્સંગી થયા. શ્રીજી મહારાજ તો કરુણાના સાગર છે, જે હંમેશા પોતાના આશ્રિતોની રક્ષા કરે છે. જેમ મહારાજે તેમના ભક્તોના સંકલ્પો પૂરા કર્યા, એમ આજે પણ જે કોઈ અનન્ય ભાવે તેમનું શરણું લે છે, મહારાજ તેને ક્યારેય નિરાશ કરતા નથી. આ પ્રસંગ આપણને શીખવે છે કે ભગવાનમાં અતૂટ વિશ્વાસ રાખવો. જો તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરો, જેથી આવો સત્સંગ તમારા સુધી પહોંચતો રહે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને બીજા હરિભક્તો સાથે શેર પણ કરજો, જેથી તેઓ પણ આ દિવ્ય સુખનો લાભ લઈ શકે. કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા જ પ્રસંગ સાથે, ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.